જય દ્વારકાધીશ ખેડૂત મિત્રો, હું છું પ્રફુલ હિરપરા અને Gujarat times today YouTube ચેનલમાં બધા મિત્રોનું સ્વાગત છે. તો આજે મિત્રો આપણે જોશું 14/12/2023ને કપાસનો રિપોર્ટ. તો આવનારા દિવસોમાં કપાસનો ભાવ વધશે કે ઘટશે, સ્થાનિક બજારમાં શું છે માંગ, વિદેશી વાયદો તેમજ દેશાવરમાં કપાસની શું છે સ્થિતિ, તેની આખી વાત વિડીયોમાં કરીશું. તો વિડીયોમાં અંત સુધી બન્યા રહેજો. ચેનલ ઉપર નવા હોય તો ચેનલને ખાસ સબસ્ક્રાઈબ કરી દેજો, જેથી કરી અને વેધર રિપોર્ટની સાથે જ તમને કોમોડિટી રિપોર્ટની જાણકારી મળતી રહે. તો સ્પિનિંગ મિલોની માંગ કમજોર હોવાને કારણે બુધવારે બપોર બાદ ઉત્તર ભારતના રાજ્યોની સાથે ગુજરાતમાં કપાસની કિંમતમાં પણ ઘટાડો જોવા મળ્યો છે. તો ગુજરાતના અમદાવાદમાં 150 રૂપિયા ઘટીને ગાંસડીનો ભાવ 55,100થી લઈ 54,800 સુધી જોવા મળ્યો છે. ગાંસડી એટલે કે ખેડૂત મિત્રો 356 કિલો. તો પંજાબમાં રૂનો ભાવ 5300 રૂપિયાથી લઈ 5400 રૂપિયા જોવા મળ્યા છે. તેની સાથે હરિયાણામાં 5225થી 5400, રાજસ્થાનમાં 5000થી 5450 અને ખેરતલ કોટન લાઇનની વાત કરીએ ખેડૂત મિત્રો તો 53,400થી લઈ 53,600 પ્રતિ 356 કિલોની ગાંસડીના ભાવ જોવા મળ્યા છે. તો દેશભરમાં માર્કેટિંગ યાર્ડોમાં કપાસની આવક 1,68,200 ગાંસડી, એટલે કે એક ગાંસડી ખેડૂત મિત્રો આ 170 કિલોની ગણાશે. સાથે એમએસીએક્સની સાથે એનસીડીએક્સ વાયદામાં પણ સાંજ પડતા પડતા મિલોજુલું રૂખ જોવા મળ્યું છે. આઈસીના ઇલેક્ટ્રોનિક ટ્રેડિંગમાં કપાસના ભાવ સાંજ પડતા જ તેજી જોવા મળી છે. તો સામે સ્પિનિંગ મિલોની ખરીદી કમજોર થઈ છે અને ઉત્તર ભારતની સાથે ગુજરાતમાં પણ કપાસના ભાવમાં ઘટાડો જોવા મળ્યો છે. જો ગુજરાતમાં યાર્નના ભાવમાં વધારો થાય, એટલે કે સ્થાનિક માંગમાં વધારો થાય, તો ફરીથી ગુજરાતમાં બજાર છે તે રિકવર થઈ શકે છે. તો દેશના ઘણા રાજ્યોમાં કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયા એટલે કે સીસીઆઈએ ટેકાના ભાવે કપાસની ખરીદી કરવાની શરૂઆત કરી દીધી છે, પણ તેની ખરીદી ખૂબ જ ઓછી અને ધીમી માત્રામાં અત્યારે ખરીદી કરી રહ્યું છે. જેમાં 80% માલ તો ફક્ત તેલંગાણા અને આંધ્રપ્રદેશમાંથી જ આ આપણી કંપની છે તે સરકારી કંપની ખરીદી કરી રહી છે. તો કોટન કોર્પોરેશન ઓફ ઇન્ડિયાએ કપાસનું જે આરંભિક અનુમાન જે 1 લાખ ગાંસડીની કટોતી સાથે 2023-24માં જે ઘટાડો જોવા મળ્યો હતો, તો ચાલુ સિઝન દરમિયાન 294 લાખ ગાંસડી રહેવાનું અનુમાન જે એણે લગાડ્યું હતું. જોકે 2022-23માં 318 લાખ ગાંસડીનું ઉત્પાદન થયું હતું. એટલે કે આ વર્ષે એટલે કે 2023-24માં કપાસનું ઉત્પાદન ઓછું રહેવાનો અંદાજ તો છે જ, સાથે જ ક્વોલિટી પણ ખૂબ જ નબળી આવી રહી છે, જેના કારણે ભારતનો કપાસ છે તે વિદેશમાં નિકાસ ઓછા માત્રામાં થઈ રહી છે. આવનારા દિવસોની અંદર એટલે કે જાન્યુઆરી, ફેબ્રુઆરી, માર્ચમાં થોડી ઘણી બજાર રિકવર થતી જોવા મળશે ખેડૂત મિત્રો. તો તમે બધા જોડાયા બદલ ખૂબ ખૂબ આભાર, ધન્યવાદ, જય દ્વારકાધીશ.